દર વર્ષે બે ફેબ્રુઆરીને વિશ્વ જળપ્લવિત ક્ષેત્ર દિવસ તરીકે ઉજવાય છે. તેના ભાગરૂપે ખેડા જિલ્લામાં યુપીએલ સારસ કન્ઝર્વેશન પ્રોજેક્ટ અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પરિયેજ જળપ્લવિત ક્ષેત્ર સ્થળે ત્રીજા સારસ ક્રેન ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતર ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટરે કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નવયુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. પરિયેજ જળપ્લવિત ક્ષેત્ર સ્થળે ત્રીજા સારસ ક્રેન ફેસ્ટિવલમાં ખેડા અને આણંદ જિલ્લાની ચૌદ જેટલી શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓને પ્રકૃતિ સંવર્ધન પ્રત્યે પ્રોત્સાહિત કરવા માટે ચિત્ર સ્પર્ધા અને ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પક્ષીઓ નિહાળવા, પતંગિયા ઓળખવા, ફોટો પ્રદર્શન અને પોસ્ટર બનાવની સ્પર્ધા સહિતની વિવિધ ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત લોકોએ સારસ ક્રેનને ટેકો આપવામાં વેટલેન્ડ્સના મહત્વ અને તેની ભૂમિકા વિશે જાણ્યું હતું. આ સાથે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે પ્રમાણપત્ર તથા ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.